રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા બાદ અયોધ્યામાં લાખોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવે છે. તેવામાં રામલલ્લાના દર્શન માટે વીઆઈપી પાસને લઈ દિવસે ને દિવસે ટ્રસ્ટના નામે છેતરપિંડીના બનાવો વધવા લાગ્યા છે. તેને લઈ શ્રી રામ જન્મભૂમિ ટ્રસ્ટે એલર્ટ જાહેર કર્યું છે. ટ્રસ્ટે જણાવ્યું હતું કે ભગવાનના દર્શન માટે વીઆઈપી પાસની સુવિધા નથી. મળતી માહિતી મુજબ શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટે બુધવારે સતત છેતરપિંડીનો ભોગ બની રહેલા ભક્તો માટે એલર્ટ જાહેર કર્યું છે. ટ્રસ્ટે સોશિયલ મીડિયા પર લખ્યું છે કે અમને શંકા છે કે કેટલાક લોકો નિશ્ચિત ફી વસૂલીને ચોક્કસ દર્શન માટે પાસની વ્યવસ્થા કરવાની વાત કરી રહ્યા છે. જો કોઈ ફી વસૂલીને પાસ મેળવવાની વાત કરે તો સાવધાન, આવી સ્થિતિમાં તે છેતરપિંડીનો શિકાર બની શકે છે. મંદિર મેનેજમેન્ટને તેની સાથે કોઈ લેવા દેવા નથી. રામ મંદિરમાં રામલલ્લાના દર્શન માટે વીઆઈપી પાસની જોગવાઈ નથી. ટ્રસ્ટના જણાવ્યા અનુસાર હાલમાં દરરોજ લગભગ દોઢ લાખ ભક્તો રામલલ્લાના દર્શન કરી રહ્યા છે. દર્શનાર્થીઓને અપીલ કરતા ટ્રસ્ટે કહ્યું છે કે ભક્તો મંદિરમાં ફૂલ, માળા કે પ્રસાદ ન લાવે. મંદિરમાં પ્રવેશતા પહેલા ભક્તોએ પોતાનો મોબાઈલ, ચપ્પલ, પર્સ વગેરે પરિસરની બહાર રાખવા જોઈએ. ટ્રસ્ટના જણાવ્યા અનુસાર સવારે મંદિરમાં રામલલ્લાની આરતીમાં હાજરી આપવા માટે ત્રણ સમય નક્કી કરવામાં આવ્યા છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.